નમસ્કાર મિત્રો, અપૂર્ણાંક સંખ્યાઓ વિશે આપણે આના આગલા વિડીયોમાં જાણી ગયા છીએ. હવે આપણે જોઈશું કે અપૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો કઈ રીતે કરવો. તો અપૂર્ણાંક સંખ્યા આપણને ખબર છે કે કેવી હશે, એ ના છેદમાં બી. આવા છેદવાળી જે સંખ્યા હશે તેને આપણે અપૂર્ણાંક તરીકે સ્વીકારીએ છીએ. હવે અપૂર્ણાંકમાં જો છેદ એટલે કે છેદ એટલે કે જે નીચે હોય એને છેદ કહેવાય, લીટીની ઉપર હોય એને અંશ કહેવાય. છેદ સરખા હોય તો કઈ રીતે સરવાળો કરશું? ઘણીવાર એવું બને કે છેદ સરખા ન હોય તો કઈ રીતે સરવાળો કરશું તે વિશે આપણે આ વિડીયોમાં જાણવાનું છે. પહેલા જાણી લો કે જો છેદ સરખા હશે તો શું કરશું? તો આપણે અંશનો સરવાળો કરી નાખવાનો. પછી સરવાળો કર્યા પછી જો છેદ ઉડતા હોય તો ઉડાડવાના. ચલો ઉદાહરણ તરીકે આ બાજુ જુઓ કે હું લખું પાંચના છેદમાં સાત વત્તા નવના છેદમાં સાત, બરોબર? આ તમને અહીં દેખાય છે. તો હવે જો છેદ બંનેના સરખા છે તો આપણે છેદમાં કંઈ કરવાનું નથી. છેદ બે વાર બદલે કેટલી વાર લખવાનો? એક વાર. હવે શું કરવાનું? અંશનો સરવાળો કરવાનો. તો કે પાંચ વત્તા નવ. હવે પાંચ ને નવ કેટલા થશે? તો કે ચૌદ. છેદમાં કેટલા હતા? સાત. અંશનો સરવાળો કરવો તો અંશનો સરવાળો આપણે કર્યો, કેટલો મેળવ્યો? ચૌદ. હવે જો છેદ ઉડે તો છેદ ઉડાડો. તો અહીં છેદ ઉડે છે, ઉડે છે, સાત દુ ને ચૌદ. તો આપણો જવાબ આવશે બે. આનો જવાબ શું આવશે? બે. ખ્યાલ આવ્યો? છેદ ઉડતા હોય તો જ ઉડાડવાના, બાકી ઉડાડવાના નહીં. માની લો કે અહીંયા હું નવ બદલે કેટલા લઉં? આઠ. અહીંયા કેટલા થઈ જાય? આઠ. તો અહીંયા ચૌદ બદલે કેટલા થશે? હવે પાંચ ને આઠ થશે તેર. તો આપણો છેદ ઉડતો નથી. તો આ જવાબ આપણો થઈ ગયો કે તેરના છેદમાં સાત. કદાચ ઓપ્શનમાં તમને તેરના છેદમાં સાત ન આપ્યું હોય તો શું કરવાનું? તો કે આપણે આને કેમાં ફેરવવો પડે? અશુદ્ધ અપૂર્ણાંક છે, એને આપણે ફેરવશું મિશ્રમાં. તો છેદ તો સમાન જ રહેવાનો છે. સાત એકા સાત, સાત દુ ચૌદ, વધી ગયા. તો સાત એકા સાત. કેટલા ઉમેરું તો તેર થાય સાતમાં? તો કે છ. તો કદાચ તમને આવો જવાબ આપ્યો હોય. ખ્યાલ આવ્યો? જો છેદ ઉડતા હોય તો ઉડાડવાના, નથી ઉડતા તો પછી તમારે અશુદ્ધ અપૂર્ણાંકમાં કદાચ જવાબ આવી શકે છે, કદાચ શુદ્ધમાં શુદ્ધ અપૂર્ણાંકમાં જવાબ આવે અથવા તો મિશ્રમાં આવી શકે. હવે એ ઓપ્શનમાં એમને કઈ રીતે આપવો છે એ એમના ઉપર છે. ખ્યાલ આવ્યો? છેદ સરખા હોય ત્યારે જ તમે ડાયરેક્ટ સરવાળો કરી શકો. હવે બીજી કન્ડિશન મારી પાસે એવી કે છેદ સરખા નથી. ધારી લો કે આયા સાત બદલે બીજું કંઈક આપ્યું છે, એક સંખ્યાના છેદમાં સાત આપ્યું છે, બીજી સંખ્યાના છેદમાં સાત નથી આપ્યા, તો શું કરવાનું એ આપણે જોઈએ. ચાલો મિત્રો, હવે છેદ સમાન ન હોય ત્યારે શું કરવાનું? ચાલો ઉદાહરણ જોઈએ. માની લો કે આપણને આવું કીધું કે બે ના છેદમાં ત્રણ વત્તા ચારના છેદમાં પાંચ. આનો જવાબ કેટલો આવશે? પહેલા ઉદાહરણમાં જો આપણે બંનેના છેદમાં સાત હતા, અહીં બંનેના છેદ અલગ અલગ છે, તો પહેલા તો શું કરવાનું? છેદ લસા લઈને સરખા કરવા. તો હવે તમારા મનમાં પ્રશ્ન થશે કે સાહેબ આ લસા એટલે શું, હું આ લસા કઈ રીતે મેળવું? તો આપણી ચેનલમાં જોઈજો, આપણે લસા અને ગુસા કઈ રીતે મેળવવો તેનો એક વિડીયો મૂકેલો છે. એની વાત કરશું તો વિડીયો લાંબો બનશે. તો મને ખબર છે કે ત્રણ અને પાંચ અવિભાજ્ય સંખ્યા છે, બંને સહઅવિભાજ્ય સંખ્યા છે, તો મારે બેનો ગુણાકાર જ કરવો પડે. તો આ દાખલો હવે હું કઈ રીતે ગણીશ? જો આવી રીતે બે ના છેદમાં ત્રણ, થોડીક જગ્યા વધારી દેવાની, વત્તા ચારના છેદમાં પાંચ. હવે શું કરવાનું કે જો આના છેદમાં ત્રણ છે, આના છેદમાં પાંચ છે, તો અહીંયા મારે છેદમાં પાંચ ઘટે છે, તો ઘટે એનો સરવાળો નહીં કરવાનો, ગુણાકાર કરવાનો. હવે તમારા ઘરે કોઈ મહેમાન આવ્યા હોય તો ઘડીક આ રૂમમાં બેઠા, તો હવે પછી બીજી રૂમમાં જાય છે, એક જ જગ્યાએ બેસાડી રાખવાના નથી. ચલો અહીંયા પાંચ છે, કોણ ઘટે છેદમાં કોણ નથી, તો ત્રણ, તો ગુણાકારમાં કરી નાખો. બીજી એક રીતે યાદ રાખો કે ઘરે પપ્પા કોઈ એક ભાઈ માટે લાયા હોય તો મોટા ભાઈ માટે પણ લાવશે જ તે. નાના ભાઈ માટે ચોકલેટ લાયા હોય તો મોટા ભાઈ માટે લાવશે. કોઈ એક માટે લાવે ને એક માટે ન લાવે એવું નહીં બને. તો નીચેમાં ચોકલેટ લાયા છે તો ઉપલાવાળા ભાઈને ચોકલેટ આપો, બરોબર? હવે તમારે શું કરવાનું? સાદું રૂપ આપો, બે પંચા દસ, છેદમાં કેટલા થઈ ગયા? પંદર, વત્તા ચાર તરી બાર, છેદમાં કેટલા થશે? પાંચ તરી પંદર. જો છેદ લસા લઈને સરખા કરવા, તો લસા લઈને મારે છેદ સરખા થઈ ગયા, ત્રણ અને પાંચ હતું, એના છેદ કેટલો થઈ ગયો? પંદર થઈ ગયો. હવે છેદ સમાન થાય પછી અંશનો સરવાળો કરો. હવે છેદ સમાન થઈ ગયો તો હવે હું શું કરીશ? હવે હું અંશનો સરવાળો કરીશ કે દસ વત્તા બાર છેદમાં પંદર, બરોબર? હવે જો તો દસ ને બાર કેટલા થશે? તો કે બાવીસ. તો લખો આપણો જવાબ બાવીસ ના છેદમાં પંદર. ચલો આ થઈ ગયું, આ થઈ ગયું. ત્રીજું સ્ટેપ આપણે કરવું જરૂરી નથી, જો થતું હોય તો જ આપણે આ ત્રીજું સ્ટેપ કરવાનું, બાકી કરવાનું નહીં. છેદ ઉડતા હોય, જો પચાસ મણનો તો હે, છેદ ઉડતા હોય તો જ ઉડાડવાના. ચાલો હવે મારી પાસે સંખ્યા આવી બાવીસ ના છેદમાં પંદર, બરોબર? તો આપણને ખબર છે કે અંશ મોટો છે, છેદ નાનો છે, તો કવિ કેવો અપૂર્ણાંક થયો? તો કે અશુદ્ધ અપૂર્ણાંક થયો. આ અશુદ્ધ અપૂર્ણાંકને મારે શેમાં ફેરવવો પડે? મિશ્ર અપૂર્ણાંકમાં. ઓપ્શનમાં કદાચ તમને આ આપ્યું હોય પણ આ નથી આપ્યું, મિશ્ર અપૂર્ણાંક આપ્યું હોય તો તમારે પહેલા તો એ ઓપ્શન જોવાનો.
કે જેના છેદમાં પંદર હોય, કારણ કે અશુદ્ધથી મિશ્રમાં જાઓ કે મિશ્રથી અશુદ્ધમાં આવો પાછા, છેદ કોઈ દિવસ બદલાતો નથી. એટલે એ ઓપ્શન તમારે જોવાના કે જેમાં છેદ પંદર હોય ને એ તમારો જવાબ આવી આવવાની શક્યતા છે. જે પણ ઓપ્શનમાં પંદર નથી એ ઓપ્શન આમાં આપણે જોવાનું જ નહીં. ખ્યાલ આવ્યો? કારણ કે છેદ કોઈ દિવસ બદલાવાનો નથી. પંદર એકા પંદર. હવે પંદરમાં હું કેટલા નાખું તો બાવીસ થાય? તો કે પંદર ને પાંચ વીસ, વીસ ને બે બાવીસ, એટલે કે પાંચ ને બે સાત. તો આ તમારો જવાબ હોઈ શકે અથવા તો આ હોઈ શકે, જે ઓપ્શનમાં આપ્યું હોય તે હોઈ શકે. મિશ્ર અપૂર્ણાંકમાં હંમેશા યાદ રાખવાનું, એક પૂર્ણાંક હશે અને એની બાજુમાં શુદ્ધ અપૂર્ણાંક જ હશે. કોઈ દિવસ અહીંયા અશુદ્ધ અપૂર્ણાંક આવે તો સમજવાનું કે તમારે ફેરવવામાં કોઈ ભૂલ થઈ છે. ખ્યાલ આવી ગયો? આ હતો અપૂર્ણાંક સંખ્યાનો સરવાળો. ચલો આપણે હવે કોઈ બીજા વિડીયોમાં પ્રેક્ટિસના દાખલા લઈશું, પણ કઈ રીતે કરવું એ તમે આ વીડિયો જોઈને સમજી શકો છો. આના આગળ ઉદાહરણના દાખલા આપણે ફરી ક્યારેક વિડીયોમાં.